જય ભીમ જય ધન નમો બધા મિત્રો હું છું જિજ્ઞેશ રાઠોડની મિત્રો વાત કરવાની છે ઊંઝાના જે પુષ્પાબેન શ્રીમાળી છે અને જે તેમની દીકરી જે પાંચ વર્ષની હોય અને જે બારે રમતી હોય અને જે અઠ્ઠાવન વર્ષનો એક વ્યક્તિ જે દીકરી પાછી જઈ અને જે પેંડાની લાલચ આપી અને જે રૂમમાં લઈ જઈ અને જે અડપલા કર્યા અને અડપલા કર્યા અને જોકે એની ઉપર એફઆઈઆર પણ થઈ ગઈ અને ફોસકો પણ લાગી ગયો પણ જે આ બેનને જે કોઈ મદદ ન કરતા હોય અને જે આ કઈ જેલમાં છે એ પણ ખબર ન હોય કે તેને જામીન મળ્યા છે કે નથી મળ્યા તે ખબર નથી પણ જો કે જામીન તો આમાં ન જ મળે પણ બેનને જ્ઞાન નથી કાયદાનું અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને કાયદાકીય સલાહ લીધી અને મનસુખભાઈ રાઠોડે પણ તેમનો નંબર પણ સેવ કરી લીધો અને ક્યાંય પણ જરૂર પડે તો પણ મનસુખભાઈ રાઠોડે મદદ કરશે અને જે આ બેને પણ બધી વાતચીત કરી કે મારી દીકરી સાથે આવા અડપલા કર્યા અને અઠ્ઠાવન વર્ષનો છે આ ભાઈ એટલે ખરેખર આવા નરોધર્મને તો ખરેખર સજા જ મળવી જોઈએ આવા લોકો છૂટવા ન જોઈએ કારણ કે એક પાંચ વર્ષની જે એક બાળકી છે દીકરી નાની દીકરી માટે આવા અડપલા કરતા હોય તો મોટી દીકરી તો અત્યારે સુરક્ષિત જ ન રહે તો મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો જે આ બેન છે પુષ્પાબેન માળી અને જે મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી તેમની દીકરીની શું શું થયું હોય આગળ રેકોર્ડિંગ સાંભળો અને આ વધુમાં વધુ શેર કરજો અને આવા હરામી લુખાઈના આવા પેટના હોય અને પોલીસને કીધું આમાં આ લોકોને તો ખરેખર જામીન ન મળવા જોઈએ અને આને ફાંસીની સજા મળવી જોઈએ તો સાંભળો શ્રીમાળી બેન પુષ્પા બેન સાંભળો રેકોર્ડિંગ હાલો હા હું ઊંઝાથી બોલું પુષ્પાબેન શ્રીમાળી

हाले सू थी तो हमारी बीबी नो जो है आई नो मारी बीबी ऊपर पोस्को लागियो ने पोस्को बनी गयो ने हां क्या बनाओ क्या बनो से अया उंजा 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 मां हां कितने वर्ष पांच वर्ष ने अरे बीबी पांच वर्ष ने तो, तो एमो फरियाद न थई फरियाद तो है अत्यारे અને એને મેં જેલ માં પુરાયો હે ફરિયાદ એને આરોપી ને પણ આરોપી અત્યારે એવું કે પોલીસ વાળા કે કોઈ કે તારા મહેસાણા હે કોઈ કે વિસનગર હે અત્યારે એ બધા એમ કે કે અમદાવાદ પણ એવું જાણ નથી કે કઈ જગ્યા એ હે એવું એટલે એ તો જેલ છે ને પણ હા એટલે પણ કઈ જગ્યા જેલમાં છે એક જમીન ઉપર એને મુક્યો કારણ કે પંચોતેર વર્ષ નો હોય સિત્તેર પંચોતેર વર્ષ નો હમ એટલે પાંચ વર્ષ ની દીકરી ઉપર પોસ્કો થઇ કેવી રીતે એ ત્યાં રમતી તી ઘર ની બાજુ એ બધા બાર બધા ચાર પાંચ જણા બેરા બેઠા તા આ દાદા એ ડોહી બેઠો તો અને આને કીધું કે હેડ હું તને પેડો આપું એમ કરીને ઘરમાં લઈ ગયો લઇ અને ઘર માં લઇ જઈને પછી એનો પેડો હાથ પેડો આપ્યો ને પછી બાજુ ના રૂમ માં લઇ ગઈ અને એનો શરદી પેલી લેગી કાઢી અને એને ગુપ્ત ભાગ માં નાખી અને ઈજા પહોંચાડી હા પછી મે એફઆર થઈ ગઈ હા પછી મે એને એફઆર કરી એફઆર કરી ને એને પોલીસ બોલાવીને એને પકડાય ઓકે બરાબર છે નહીં માર ભારીશું જરૂર છે મારી મદદ ની બોલો પરમનસુભાઈ માં માં બધી રીતે અમે હારી ગયા બધી રીતે હારી ગયા કારણ કે અમારે કોઈ સપોર્ટ નહીં પાછી અરજી અલગ અલગ કરવાની કીધું છે હા એને કીધું અલગ અલગ આપાની છે

અને જે કૃત્ય કર્યું ને એ મારવાડી ખત્રી એ આજે ભાભો હા હા એ મારવાડી ખત્રી એ રાજસ્થાન ઓકે અતે અત્યારે તો બેન જેલ માં જ એમાં એને જામીન નો મળે તમારી વાત સાચી છે પણ મને હેલ્પ વાળો તો જોઈએ ને મને આની અંદર મદદ વાળો જોઈએ મારી સાથે ઉભુ રહેવા વાળો જોઈએ મને મને સાથ આપવા વાળો જોઈએ આની અંદર તો કોઈ આ નાની બનાવ નહીં બને કે મારી પાંચ વર્ષ ની છોકરી છે મોટી હોય તો સમજાવું પાંચ વર્ષ ની છોકરી તો એને જઈને આવું ના કીધું ને કે તમે મને આવું કરો એમ હા હા એ તો બાળક છે એટલે એ તો હજુ છે કઈ વાંધો નહી એમાં કાયદા કહે છે ને એમાં જોગવાઈ નથી એને જામીન મળે પછી બીજી અમારે જેવી કઈ જરૂરિયાત પડે તો મને આ નંબર ઉપર રિંગ કરજો હું તમારા નંબર સેવ કરી લઉં છું હો મને બધી રીતે તકલીફ આર્થિક રીતે બધી રીતે તકલીફ કે હું એકલી પડી ગઈ અત્યારે અને આ બધા એમ ખાલી મને આશ્વાસન આપવા માટે જ ફોન કરે કોઈ મારી મદદ માટે ફોન નહી કરતું કે અમે તમારી મદદ કરી એવું આપડે મદદ માં એટલે તમારે અત્યારે મદદ માં હું પૈસા પાણીની જરૂર છે કે જરૂર એમ બધી રીતે અમે આર્થિક પાણી જે અમે મજૂરી અમે બસો રૂપિયા કામ બસો ત્રણસો રૂપિયા મજૂરી કરીએ અમે અમે ચરાય અમે એટલે બીજી જો કઈ તમારે કઈ રાશન kit જરૂર હોય તો એ બધું અમે adjust તમને થોડા જજો કરી દઈએ તો હું એના માટે તમને કીધું કે મને બધી રીતે મદદ મારે અમારે ખાવું પીવું જિંદગી જીવવા માટે આ ધોળવા માટે તો અમારે થોડું ઘણું જોઈએ ને હા ઈ બીજું બધું તમારે જે કંઈ court માં કે અહીંયા આગળ કઈ જરૂરિયાત પડે તો એમાં બધી અમે તમને સહકાર માં આપશું બીજે ક્યાંય court કચેરી માં જવાની થાય અહિયાં જરૂર પડે વકીલોની જરૂર પડે તો આપડે તમને લઈ ઈ બધું adjust કરાવશું આ ત્રણ ત્રણ બનાવે મે મેં કીધું આ તમારી જોડે પોચ્યું હશે આ બધા મેં મુકાઈ દેવડાવે પણ બેન એમાં એવું છે કે અમારે કઈ છાપા ના આધારે તો વાત નો કરી તમે આજે અરજદાર ખુદ બોલે અને ઈ ચડાવી તો બરોબર છે પછી આપડે કઈ સોશિયલ media ની અંદર ખાલી આમ એવા એવા નથી ચડાવતા આજે તમે અરજદાર ફરિયાદી ખુદ ફોન કર્યો છે તો ઈ અમે સોશિયલ media માં ચડાવી શકીએ હું તમને તમારા ઉપર જે મારી જોડે બધુ હાલ છે એ હું તમારી પર મૂકી દઉં બરાબર તમારા અ whatsapp માં મોકલું છું ઓકે બેન તમારો ફોટો મોકલો એટલે મારો ફોટો જે મારી જોડે બીજા એ અમુક જણા એ મૂક્યો એ હું તમને મોકલી દઉં હા તમારો ફોટો મોકલી દયો અને હું સોશિયલ media માં નાખું છું એટલે ચેનલ વાળા ચડાવશે ને ઈ channel માં ચડાવવામાં તમારી મંજૂરી છે ને

પોલીસને ખાસ વિનંતી કરવી કે આવા નરાધમોને કડકમાં કડક સજા મળવી જોઈએ અને આવા છૂટવા ન જોઈએ અને આને તો ફાંસીને સજા મળવી જોઈએ કારણ કે જે આવી દીકરીઓ છે પાંચ પાંચ વર્ષની જે બાળકી છે તેને શરમ ન થઈ અને જે પેંડાની લાલચ આપી અને જે ઘરની અંદર જઈને એને લડપડા કર્યા તે હરામીના પેટના એ કાંઈ જોયું નહીં એને દીકરી કે મા બહેન કંઈ હશે કે નહીં હોય અને એટલું તો વિચાર આવવું જોઈએ કે આવી મારે દીકરી એ છે એટલે હરામીના પેટનો છે આવડો આ કારણ કે પોલીસને ખાસ વિનંતી છે કે આવા નરાધમો છૂટવા ન જોઈ અને જો કે એની ઉપર ફોસકો પણ લાગી ગયો છે અને જે મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી પણ પુષ્પાબહેને એ પણ તમે રેકોર્ડિંગ સાંભળ્યું જે મનસુખભાઈ રાઠોડે પણ બધી વાતચીત કરી પુષ્પાબહેનને કે જે કાંઈ પણ કામ પડે તો મારો નંબર લઈ લ્યો અને મારો કોન્ટેક કરજો અને બધી મદદ તમને કરશું તો મિત્રો આવા જે બહેનો છે એવા લોકોને ખરેખર સપોર્ટ કરવો જોઈએ જેથી કરી આવા જે નરા નરાધમો જે આવી દીકરી ઉપર અડપલા કરે છે અને આવા ઘણા બધા બળત્કાર થતા હોય તે અટકાય અને આવા લોકોને ખરેખર ખુલ્લા પાડવા જોઈએ તો મિત્રો આ આવાને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો જેથી કરી અમે અમારા નવા નવા ઓડિયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું તો મિત્રો વિડીયોમાં એટલું જ મળીશું નવા વિડીયોમાં ત્યાર સુધી જય હિન્દ જય ભારત જય સંવિધાન